Hello friends, welcome back to my channel. તમને બધાને કેમ છે? મજામાં હશો ફ્રેન્ડ્સ? તો જે લોકોને ખૂબ જ ખીલની સમસ્યા હોય, વારંવાર ખીલ થતા હોય કે પછી ખીલ થઈ ગયા હોય અને મટી ગયા હોય, એની દવા લીધી હોય અને મટી ગયા હોય, છતાં પણ પાછી ખીલની સમસ્યા થાય છે, તો ત્યારે તમારે શું કરવું જોઈએ? ફ્રેન્ડ્સ, અત્યારે ખીલની ઘણી બધી દવાઓ આવી ગઈ છે, ઘણા બધા સાબુન પણ આવી ગયા છે, પરંતુ તમે જો ઘરેલું ઉપચારથી જ મટાડવા માંગતા હોય તો આ વિડીયો તમારી માટે છે. કારણ કે હું આજે એવી વસ્તુ તમને કહીશ કે જેના વિશે તમે એ વસ્તુ જ્યારે કરશો, તમારા ચહેરા પર એપ્લાય કરશો, તો જે તમને ખીલના દાગ છે કે પછી ઝીણા હોય, મોટા હોય, રાતા હોય, લાલ હોય કે ઢીમચા મોટા મોટા થઈ ગયા હોય તો પણ એ ખીલના દાગ મટી જાય છે. તમે ઘણી આ લગભગ 6 મહિના અગાઉ જો કદાચ મારા વિડીયો જોશો તો આ જગ્યાએ મને સ્કિન પ્રોબ્લેમ થઈ ગઈ હતી અને આ જગ્યાએ મોટા મોટા દાગ થઈ ગયા હતા. ફ્રેન્ડ્સ, મેં છે ને એ વસ્તુ છે ને ફ્રેન્ડ્સ, મેં આ ઘરેલું ઉપચારથી જ મટાડી છે, કારણ કે પ્રોબ્લેમ એટલી વધી ગઈ હતી કે વાત ના પૂછો. અને જેના કારણે જે બધી આખી ગરમી છે ને સરની, એ બધી અહીંયા જ નીકળી હતી. આવું મોટું ચામટું થઈ ગયું હતું. મારી પર વિશ્વાસ ન આવતો હોય તો મારી ચેનલમાં જઈ મારા બધા વિડીયો છે ને સ્ક્રોલ કરશો ને, ખાસ રીતે સ્કિન પ્રોબ્લેમમાં કે સ્કિનની જે Pleylist હશે એમાં તમે જોશો ને તો એમાં પણ મારા ઘણા બધા વિડીયોમાં અમે મારું જે તમે મોઢું જોશો ને તો અહીંયા મોટો જબરો દાગ હશે. રીતસરના મોટો જબરો દાગ હતો, તો મેં ઘરે બેઠા જ મટાડ્યો છે. આ એક વાત છે કે એક જલ્દી નથી મટતું, વાર લાગે છે મટતા, પણ મટી જાય છે. અને મારે છે ને ઘરેલું ઉપચારથી જ મટાડવાનું હતું, દવાથી નહીં. કારણ કે જો દવાથી મટાડવા જઈએ ને તો શું થાય છે, બીજી પ્રોબ્લેમ થઈ જાય સાથે સાથે. એવું પણ મેં ટ્રાય કરી છે, એનો પણ મેં વિડીયો બનાવ્યો પણ છે કે મેં બહારથી ખીલ મટાડવાની દવા લાવી હતી, પછી એ વસ્તુ જ્યારે મેં ચહેરા પર એપ્લાય કરી, હવે એ તમે વિડીયો જોઈ લેજો, મારી ચેનલમાં જશે. પણ અત્યારે આપણે એ ચર્ચા કરવાના છે કે ઘરે બેઠા ખીલ મટાડવા હોય તો તમારે શું કરવું જોઈએ. ફ્રેન્ડ્સ, હું 5 એવા ઉપાય બતાવીશ જે તમે ઘરે બેઠા મટાડી શકો છો. હું એ પાંચે પાંચ ઉપાય હું પોતે પણ જાતે જ કરું છું. જે પણ ઉપાય હું જાતે કરું છું એ પણ હું સાથે તમને કહીશ, અને જે છઠ્ઠો ઉપાય છે એ હું કરતી નથી, બાકી તમારે કરવું હોય તો તમે કરી શકો છો. તો સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, તમારે શું લેવાના છે? હવે ફ્રેન્ડ, તમે જોશો કે તમારા ઘર આંગણે તુલસી દરેક વ્યક્તિના આંગણામાં હોય જ છે, ફરજિયાત ફ્રેન્ડ્સ તુલસી હોય હોય ને હોય જ છે. જો તમારા આંગણામાં તુલસી ન હોય તો વાવી નાખજો યાર, તુલસી તો ખૂબ જ સારી. તો તુલસીના છોડ છે ને તેના પાન તમારે લાવવાના છે. હવે ફ્રેન્ડ્સ, તુલસીની અંદર એન્ટી ફંગલ અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે સ્કિન માટે ખૂબ જ ફાયદો આપે છે. અને સ્કિન માટે એટલો બધો ફાયદો આપે છે કે તમે એનો રેગ્યુલર યુઝ કરશો તો તમારી સ્કિનનો ગ્લો પણ આવી જશે. તો હવે તમારે શું કરવાનું છે? તમારે લેવાના છે તુલસીના પાન, તેનો રસ કરી નાખવાનો છે, રસ કાઢી નાખવાનો છે. પછી તેની અંદર આદુની પેસ્ટ કરેલી હોય તેનો રસ કાઢવાનો છે, લીંબુનો રસ કાઢવાનો છે. આ ત્રણેય વસ્તુને મિક્સ કરવાની છે. મિક્સ કરી જ્યાં પણ તમને ખીલના દાગ થયા છે ને ત્યાં તમારે એપ્લાય કરી નાખવાના છે. ટપકું જ્યાં પણ તમને થયા હોય, મોટા દાગ હોય, નાના દાગ હોય એ જરૂરી નથી, પણ જ્યાં પણ તમને થયા હોય ત્યાં તમે લગાડી શકો છો. ઇનકેસ તમારા પીઠ પર પણ ખીલના દાગ થતા હોય છે તો ત્યાં પણ તમે એપ્લાય કરી શકો છો. અહીંયા છે ને એ તમારે છે ને જે પેસ્ટ હોય છે, ઘાટી પેસ્ટ હોય છે, તમારે ઘાટી જ રાખવાની. એવું લાગે તો એની અંદર ચણા લોટ નાખી દેવાનો તો એ બધી પેસ્ટ છે ને એકદમ ઘાટી થઈ જાય, કારણ કે જે આપણે પેસ્ટ કરી બધી લિક્વિડમાં છે, તો લિક્વિડ જો ટપકું લગાડીએ તો નીચે પ્રસરી જાય. તો તમારે એની અંદર ચણાનો લોટ લગાડી નાખવાનો છે. હવે આ બધી વસ્તુ મિક્સ કરી અને તમારે એને લગાડી અને સુકાવા દેવાનું, સુકાઈ જાય પછી કાઢી નાખવાનું છે. નિયમિત કરવાનું છે, એવું નથી કે આજ કર્યું તો કાલ નહીં કરવાનું, નિયમિત કરવાનું જ્યાં સુધી ખીલના દાગ ન મટે ત્યાં સુધી. ફ્રેન્ડ્સ, હોમ રેમેડી છે, ઘરેલુ ઉપચાર છે, આયુર્વેદિક છે, તો મટતા તો વાર લાગશે, આપણે એની અસર તમને ધીમે ધીમે જરૂર થશે. તમે જ્યારે લગાડશો, કાઢશો તો તમને ખબર પડશે કે નહીં, ફેર તો પડ્યો છે, એટલે ફેર જરૂર તમને ખબર પડી જશે. પણ ફ્રેન્ડ્સ, તમારા મૂળાના જે પાન છે તે લાવવાના છે, તેના પાનનો રસ કાઢવાનો છે અને એ રસ છે ને ફ્રેન્ડ્સ, તમે જ્યાં પણ તમને ખીલ થયો છે ત્યાં તમારે લગાડી નાખવાનો છે. આમ કરવાથી પણ સ્કિનમાં ગ્લો પણ આવે છે અને સાથે સાથ ખીલના દાગ પણ મટે છે. હવે જે ત્રીજા નંબરની જે તમને રેમેડી બતાવું છું એ હું પોતે જાતે યુઝ કરું છું, અઠવાડિયામાં એકવાર તો ફરજિયાત કરું છું. મને એનાથી ચહેરાનો ગ્લો પણ આવે છે અને સ્કિન આમ અલગ પ્રકારની ચમક આવે છે. જે રીતે આપણે ફેશિયલનો ગ્લો કરીએ, ગ્લો આવતો હોય છે ને, એ જ રીતે એનો ગ્લો આવે છે. જે છે મધ. મધ ચહેરા માટે ખૂબ જ ફાયદો આપે છે. જે લોકોને ખીલની સમસ્યા છે તે લોકો ખાસ આ મધ લગાડે. મધ છે ને એ તમારે ચોખ્ખું મધ લાવવાનું છે. ગામડામાં તો મળી રહેશે, શહેરની તો મને ખબર નથી, કેમ કે અત્યારે જે મધ મળે છે તમને ખબર જ છે કે બધું ભેળસેળવાળું બધું થઈ ગયું છે. તો બની શકે ને તો ચોખ્ખું મધ લાવજો. ચોખ્ખું મધ તમે ચહેરા પર લગાડશો ને ફ્રેન્ડ્સ, તમને આમ તરત જ તે 15 મિનિટ પછી તમને જાતે જ મને કમેન્ટમાં કહેશો કે બેન તમે જે કહેતા હતા ને એ સાચું છે. કમેન્ટમાં યાર કહેજો ખરી કે બેન તમે કહો છો એ સાચું છે. સાવ વિડીયો ફ્રીમાં જોઈને પછી બંધ ન કરી નાખતા, કહેજો ખરી, તો મને પણ આમ સંતોષ થાય કે જે માહિતી આપું છું એ સાચી માહિતી આપું છું અને પ્લસ તમને એનો ફાયદો પણ મળે છે. આ રેમેડી બેસ્ટ રેમેડી છે, હું પોતે યુઝ કરું છું, મને કંઈ પણ થતું નથી અને હા, કંઈ પણ મતલબ થતું ને આડઅસર કંઈ નથી થતી, એની ફાયદો મને મળે છે. તો મધ તમે ચહેરા પર લગાડો, જેનાથી ખીલના દાગ ધીમે ધીમે એકદમ ઓછા થઈ જશે ફ્રેન્ડ, ગેરંટી સાથે. પછી ત્રીજો તમારે ઉપાય લેવાનો છે કાકડીનો રસ. હવે કાકડીનો રસ શરીર માટે ખૂબ જ ફાયદો છે, તમે પીશો તો પણ ફાયદો મળશે અને સાથે સાથે તેને ચહેરા પર લગાડશો તો પણ ફાયદો મળશે. તો જે લોકોને આંખના કુંડાળા બહુ હોય તો પણ એ કાકડીને છે ને ફ્રીજમાં રાખી અને કાકડી રાઉન્ડ કરી અને આંખ ઉપર લગાડી દેવાની, જેનાથી ડાર્ક સર્કલ ઓછા થઈ જાય. જે લોકોને ખીલ છે તેનો કાકડીનો રસ છે ને જ્યાં પણ ખીલના દાગ હોય ત્યાં લગાડી નાખવાનું, સુકાવા દેવાનું અને પછી વોશ કરી નાખવાનું, જેનાથી ખીલના દાગ ઓછા થઈ જાય કે પછી ધીમે ધીમે બંધ થઈ જશે. બે ફાયદો મળશે પણ એને રેગ્યુલર યુઝ કરવાથી. ફ્રેન્ડ્સ, આજે તમને પાંચમી રેમેડી તમને બતાવું છું ને એ હું ખુદ પોતે ટ્રાય કરું છું જ્યારે સ્કિનને મારે ગ્લો કરવો હોય, જ્યારે મારે ફ્રી ટાઈમ હોય ત્યારે. બની શકે તો કદાચ શહેરમાં આ કરી શકે કે ન કરી શકે, તમારે આજુબાજુ હોય તો તમારે લઈ આવવાનું છે. તમારે લેવાનો છે કડવો લીમડો. કડવો લીમડો શરીર માટે ખૂબ જ ફાયદો આપે છે. જે લોકોને શરીરમાં કળતર તૂટ થતી હોય તો કડવા લીમડાના પાન ગરમ કરી અને એ પાનથી નાહવાથી જે કળતર તૂટ થતી હોય એ મટી જાય છે. પરંતુ અત્યારે આપણે ખીલ માટેનો વિડીયો છે, તો તમારે શું કરવાનું છે, કૂણા લીમડાના પાન હોય ને તે લાવવાના છે, 20-25 પાન લાવવાના છે, એને એકદમ વાટી નાખવાના છે, એકદમ ઝીણી પેસ્ટ કરીને. બની શકે તો તમારે મિક્સરમાં પણ પેસ્ટ કરી શકો છો, એમાં મસ્ત પેસ્ટ થાય છે. તો મિક્સરમાં પેસ્ટ બનાવી નાખવાની છે. હવે એ પેસ્ટને છે ને તમે ફ્રીજમાં પણ રાખી શકો છો, કંઈ વાંધો નહીં. તમારે ડેલી તમે એ પેસ્ટ તૈયાર કરી શકો તો ડેલી પણ તૈયાર કરી શકો છો અને તમારે સ્ટોર કરીને રાખવી હોય તો સ્ટોર પણ કરી શકો છો. તાજી બનાવો તો વધુ સારું. તો એ પેસ્ટને તમારા ચહેરા પર લગાડી નાખવાનો છે. હવે જો તમારે ફક્ત તમારા ખીલમાં લગાડવું હોય તો પણ કંઈ વાંધો નથી, અને જો તમારા આખા ચહેરામાં પણ લગાડશો ને તો તમે જાતે જ અનુભવ કરશો કે જે શરીર આમ જે કહેવાય ને કે આમ નેગેટિવ એનર્જી હોય છે ને તે નીકળી જાય છે, ચહેરો એકદમ ખીલતો થઈ જાય છે. જ્યાં પણ દાગ હોય છે ને તેની જે ઝીણી ઝીણી તમે જોશો કે આમ જમ્સ હોય છે, જ્યાં પણ ખીલ હોય છે ત્યાં એ જમ્સ મરી જાય છે. અને આ રિયલી વર્ક કરે છે, મેં જાતે જ અનુભવ કરેલો છે. ચહેરામાં એક અલગ પ્રકારની ચમક આવે છે. તો આ તમારે કરવાનું છે, આનાથી ચોક્કસ રિઝલ્ટ મળશે. હવે જે છઠ્ઠો ઉપાય છે ને ફ્રેન્ડ્સ, એ ફ્રેન્ડ્સ મેં કર્યું હતું પણ મને ફાયદો નહોતો મળ્યો. સાચું કહું છું, મને ફાયદો નહોતો મળ્યો. એ છે એલોવેરા જેલ. હવે એલોવેરા જેલ આપણા દરેકના આંગણામાં હોય જ છે, વાવતા જ હોય છે. આપણા ઘરે ન હોય તો બીજાના ઘરે તો હોય જ છે. તો તમારે એલોવેરા જેલ લાવવાનું છે, જે ઘરે હોય ને તે જ લાવવાનું છે, બહારથી નથી લાવવાનું. બહારથી લાવો તો પણ વાંધો નથી, પ્યોર હોવું જોઈએ. તો એલોવેરા જેલ લેવાની છે. હવે જેલની અંદર ચણાનો લોટ અને હળદરની રસ આ બંને મિક્સ કરી નાખવાનો છે. હળદરનો રસ જો તાજો ન મળે તો ચપટી હળદર લેવાની છે. ત્રણેય વસ્તુ મિક્સ કરી નાખવાની છે. જ્યાં પણ તમને ખીલના દાગ થયા હોય છે ત્યાં લગાડી શકો છો. તમારે આખા ચહેરામાં લગાડવો તો પણ કંઈ વાંધો નથી, ચહેરાને બેનિફિટ મળશે. એટલે આ વસ્તુથી મને ફાયદો મળશે. મને નથી થયો, કદાચ તમને થાય તો ટ્રાય એકવાર જરૂર કરજો. કદાચ ન થાય, એમ થાય કે એકવાર લગાડ્યા પછી ઉલટાના ડબલ ખીલ થાય છે તો ન કરતા. આ જે પણ મેં તમને રેમેડી બતાવી છે, છ એ છ રેમેડી, એ છ એ છ રેમેડીનો ફાયદો જરૂર મળે છે. પણ દરેકની સ્કિન અલગ અલગ હોય છે. જેમ મેં તમને બતાવ્યું કે છઠ્ઠી વસ્તુ જે એલોવેરા જેલ છે તે મને ફાયદો નથી આપતા, પણ મારા જે પણ કસ્ટમર આવે છે, મારા ઘર આંગણે એલોવેરા જેલ ઉગાડેલા છે, તો એ છોડવામાંથી બધા લઈ જાય છે. વાળ માટે પણ લઈ જાય છે અને ચહેરા માટે પણ લઈ જાય છે. ઘણો બધો ફાયદો આપે છે, કારણ કે ચહેરાને રહીને ઠંડક આપે છે, વાળને ઠંડક આપે છે, વાળને સિલ્કી બનાવે છે, ખૂબ જ ફાયદો આપે છે. પણ જરૂરી નથી કે બધાને ફાયદો મળે, ઘણાને નુકસાન પણ થાય, જેમ કે હું. તો અત્યારની માટે બાય બાય.